બેન સગુણાને.
હા હો બેટા, મારે સંભળાય વસો ને આને સંભળાય જાજો, મને કઈ ખબર ન પડે. નહીં તો તેડવા આવ્યો હોય ને લઈને
તમને ભાળીના હાંઢળી ભડકે એમાં કેમ તમને લઈ જાય?
હાંડડી ભડકે તો હાંડડીને બહાર રખાય બેટા. હે,
મારી હાંઢળી બહાર નો રે, રાજમહેલમાં જ રે.
કે પણ આ લીંડા બીંડા ખર્ચે તો કોણ વાળશે?
ઈ કોણ વાળે? તમારી સોડી વાળે.
ના રે ના, હું તો ઓલી પાસે વાળો હતો. એ તો
મને એમ થયું હું 3 મહિને 3 વર્ષ રિહામણે બેઠી છે, મને એમ થયું મને તેડવા આવ્યા.
તું ક્યાંય નો આય એટલે રિહામણે જાય ને પાછી.
અગિયારસ કરવા મેં તેડી જાય પણ કોઈ ન આવ્યું મને તેડવા.
જુનાગઢ વહી જાય એમ કર.
તો એમ કર ભાઈ, તારું નામ શું છે તો કે?
રત્નો રાયકો માડી.
હે રત્નો, આ તો મને જેવું તેવું મગજમાં તો હતું, પણ હવે મગજમાં છે એવું થોડું થોડું. નાનો એવો હતો, ઓલા માંડવામાં ઝોતર હોતા હતા એટલે કે એવો શેડા લબડતા, હે સડી પહેરી હતી ઓલી અડધી નાડી વાળી, એવડો ઈ તું પોતે રત્ન.
હવે મારી મને નહીં ખબર.
આ એ જ હશે, પણ આવડો મોટો થઈ ગયા આપણને ક્યાંથી ખબર હોય? 20 વર્ષ થઈ ગયા. હે એ નથી, બીજા છે હમશે કર.
અરે માડી, પ્રભુ રામદેવે કંકોત્રી મોકલી છે, તો લ્યો આ કંકોત્રી અને મારી બેન સગુણાને તૈયાર કરી અને મોકલી દો.
બોલ, તને વાંચતા આવડે છે ને? તે મારી ઘરે કાળા અક્ષર વાળે મારા. હવે આમ બે સાઈન મારી હું તેડી જાવ બેટા. કેમ મારે તને હાચવી એની કરતા એને હાચવી હારી. સોડીઓને એનો હાચવાય. હા, વવારાનો હાચવાય. ઈ મને કાલે હવારે હાચવશે ને ગડબડ પડશે કા બેટા? જા
અરે માડી, તમારા વરસ કેટલા થયા?
હવે આમ તને કેટલા લાગે છે? આમ ધોળા નથી દેખાતા મારા માથા?
આ ધોળા હતા પણ કાળા કરેલા છે.
એટલે બટા કરવા પડે સમય પ્રમાણે, આ પ્રમાણે સમયમાં નો હાલવું પડે ભાઈ.
કરો
નકર આમ કાળા દેખાય ને તો એમ કે કાંઈ ખાવ તો ગૌઢી છે. હે, સમય પ્રમાણે કાળા કરવા પડે.
એમ નહીં, મને કહ્યું ઠીક છે, તમને શું કાંઈ નાની કે છે કોઈ?
તો શું કે?
માં ઉઠીને જ્યાં નાનું જ રહેવું એટલે શરમાતી નથી.
પણ હું નાની નથી થતી, પણ નાની કરે છે પછી મારે શું કરવું બટા? હે,
આમ બિચારા જવા ગયો, મોડું થાય છે.
એમ જવા જ દે.
આ તમારી સોડી ક્યાં ટકતી નહીં હોય હે માડી?
હે,
તમારી સોડી કોઈ ટકતી નહીં હોય, બોલે છે બહુ.
કામ ક્યાં નથી કરતી. જીભડો હાથ એકનો છે, મારી ઘોડે કોણ રાખે? આ પાછી જ આવે ને.
ભાઈ ક્યાંક ઘર હારું હોય, ક્યાંક હાહરા હારા નો હોય, હાહુ હારા હોય, ક્યાંક ઘરવાળો નો હારો હોય.
એ સહન કરવું પડે બટા.
ના રે ના,
આ બિચારી 20 વર્ષ થઈ ગયા, આમ તો કેટલું સહન કરે છે, પાતળો દેહ થઈ ગયો.
એ હારા માવતર ની સૌ એટલે ઈ રે, હું ન રહું.
હે, હોથલ પદમણી જેવી હતી આવી હતી, અત્યારે પાતળી પરમાર જેવી થઈ ગઈ છે. અને તું તો પાડા જેવી થઈ ગઈ છે, ભેંસ જેવી.
માં એ માં હોય એવી દીકરી ન હોય.
હે,
મારી માએ બીજું ઘર કર્યું, ત્યારે માંડા પાર પડ્યા છે.
આપણી ને આપણી ન કપાય મારી દીકરી, આપણા રાજમાં આપણું કપાય. આ દાંત કાઢે છે,
એ ખબર છે બધી.
ખબર છે
એની મોડી ઉતારી નાખ, બધું તમને ઓળખે છે.
એમ તે.
એટલે જવા દ્યો, મારે તમારા જમાઈ વાટે ઊભા છે
ના ના, તું તો તાર જાવ ને તો જા, એને જવા નથી દેવી. અને હવે બટા, હવે આ આવ્યો છે તો પાણી બાણી પાણી જરાક વિહામો ખવડાવી દ્યો.
અરે હા સાસુમાં.
હે, એટલી વારમાં મારે તારું કામ છે થોડું.
અને જવાનું નથી એમ ને?
હા, જવાનું નહીં,
એ જવાનું નથી ને તમ તારે તમારે જવું ને તો જાઓ, અને કાં હું બી આવું. તમને સારું લાગે એમ કરો. કા નથી જવા દેવી ને?
જવા દે દીધે, કામ
એ જવા દેવી, પણ હું હમું જોઈ.
પાણી બાણી પાઈ દે પછી મારે કામ છે.
અરે હા વીરા રત્ના, ના તો છે તો બધા મજામાં ને વીરા?
અરે હા બેન, બહુ બધા મજામાં છે બેન.
અરે હા વીરા, ઘડીક બેસો વીરા, મારા સાસુમાં પાસેથી રજા લઈ લો વીરા.
અરે હા બેન સગુણા, તું તારા સાસુમાં પાસે રજા લઈ લે અને લે આ કંકોત્રી પણ સંભળાવી દે બેન.
ભલે વીરા. આજ મારા રામે તે કંકોતરી લાગતા રે આજ.
આજ રામદેવ કંકોતરી મોકલી રે.
આજ રામ દેવે કંકોતરી મહાકલી રે આજ.
રામદેવ કંકોતરી મોકલી રે.
અને દેજો મારા બેની બાને હા, યાદ રામ દેવે કંકોતરી મહાકલી રે આજ.
આન દેજો મારા બેની બાને આજ રામદેવ કંકોતરી મોકલી રે.
આજ સાસરિયા પરણે રે સગો દેવીડો રે આજ.
સાસરિયા પરણે
આજ સાસરિયા પરણે રે સગો તેરડો રે આજ.
સાસરિયા પર મારો
અને પિયરિયામાં પરણે રામદેવ વીર, પિયરિયામાં પરણે રામદેવ વીર, સાસરિયા પરણે રે સગો તેરડો રે.
આન પિયરિયા પલ્લા મારો વીર. આજ સાસરિયા પલ્લા મારો
આજ રામદેવે કંકોતરી મોકલી રે આજ.
આજ રામા તેર તારી મોકલી રે.
આજ હાથ રે જોડીને સાસુમાં વીર રે આજ.
હે આજ હાથ રે જોડીને તમને વિનવું રે.
આજ હાથ રે જોડીને સાસુ વીર રે આજ.
હાથ રે જોડીને તમને વિનવું રે.
અને સાસુમાં જણાયો ને આજ હાથ રે જોડીને સાસુમાં વિનવું રે.
આલ રાજા મારી માં, હાથ રે જોડીને તમને વિનવું રે.
યાદ ટૂંકી રે વરધુને પંદડા લાંબા ગયા.
રામ આજ તું કે વર ધોલા પ્રામા પંદડારે.
યાદ ટૂંકી રે વરધુને પંદડા લાંબા રે.
તું રે વર ધોલા લાંબા પંદડારે.
અને સાસુમાં જવા જો ને આજ સાસુ મારા, ટૂંકી રે મારી તુને પંદડા લાંબા રે.
આલ ટૂંકી વર ધરાવો મારા બે, ટૂંકી રે વરઘોડા લાંબા પગલા રે.
અરે હા સાસુમાં, ટૂંકી વરધી છે, પંથ બહુ લાંબો છે સાસુમાં. ઝટ જવાની રજા આપો સાસુમાં.
બસ આવું જ છે?
હા સાસુમાં. અરે હા સાસુમાં, ખોટા આવા અપશુકન બતાવો માં સાસુમાં, અને મને ઝટ જવાની રજા આપો સાસુમાં.
આમ સારે કોઈ કાગડા બોલે છે, આમ જો. આમ જાવું છે.
હજી સુકન હારા નથી, હું તને હાસુ કહી દઉં છું અને સાની મની પડી રે આ રાત.
હે નહીં નહીં સાસુમાં નહીં, ખોટા આવા અપશુકન બતાવો માં સાસુમાં.
અને આજ અગિયારસ છે ભારે, તને ન ખબર હોય યાર. હા, પોલીસ વાળા ભેગા થઈ જાય, નહીં પકડી જાય તો મારે શું કરવું ભાઈ? એક ને એક વહુ છે. હે?